મા અંબાના આશીર્વાદથી અ, જે આપણે ભાદરવી પૂનમનો મેળો બાર તારીખથી શરૂ થયો, સત્તર તારીખ સુધી પૂનમના દિવસ સુધી ચાલશે આ મેળો. શરૂઆતના સમયમાં તો એક બે દિવસ અ, આયોજન થતા, પરંતુ અ, ગુજરાત સરકાર અને બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર તરફથી અ, અત્યારે આપણે સાત દિવસના અ, સમગ્ર મેળાનું આયોજન કરેલ છે. અ, સમગ્ર ગુજરાતમાંથી અને ગુજરાતની બહારથી પણ શ્રદ્ધાળુઓ, માઈ ભક્તો અ, મા અંબાના આશીર્વાદ મેળવવા માટે આવે છે. જ્યારે આ મેળામાં અ, લોકો આટલા દૂરથી આવતા હોય, આટલી શ્રદ્ધાથી આવતા હોય, ત્યારે એમને અ, ભોજનની ખાસ કરીને વ્યવસ્થા માટે અમે અહીંયા અંબાજી ખાતે જુદા જુદા ચાર કેમ્પો લગાવેલા છે. અ, અંબિકા ભોજનાલય જે આપણું મંદિર ટ્રસ્ટ તરફથી કાયમી ચાલતું ભોજનાલય છે અને ખાસ ગબ્બર તળેટી ખાતે ભાવિકો આવતા હોય છે, તો ભાવિકોને અ, શ્રદ્ધાથી, આટલી શ્રદ્ધાથી આવે તો એમને નિઃશુલ્ક ભોજન પ્રાપ્તિ થઈ શકે એ માટે ગબ્બર તળેટી ખાતે પણ અમે ભોજનાલયનું આયોજન કરેલું છે, જેમાં અમને અ, પિન્ટુભાઈ ઝાલા, જે રાજકોટનું સહકાર ગ્રુપ છે, એમનું દાતા તરીકેનું સમગ્ર મેળા દરમિયાન અ, સાથ સહકાર મળી રહ્યો છે. અ, આ ભોજનાલયોમાં માત્ર નિઃશુલ્ક ભોજન નહીં પણ ક્વોલિટીવાળું ભોજન મળે, સાથે સાથે સ્વચ્છતા એટલી જ જળવાય અને લોકો શાંતિથી જમી શકે અને એક અનેરો આનંદ એ લોકો જે માઈ ભક્તો ઉત્સાહથી આવ્યા હોય એમનો ઉત્સાહ જળવાઈ રહે. તો આ મેળો આ ગુજરાતમાં સૌથી મો- મોટો મેળો હોય છે અને માઈ ભક્તો દૂર દૂરથી મા અંબાના આશીર્વાદ મેળવવા આવે છે. ત્યારે આપણે સૌ આ કલ્યાણકારી કાર્યમાં, મા અંબાના અ, પવિત્ર કામમાં અમને જે લોકોનો સહકાર મળે છે એમનું પણ જિલ્લા વહીવટીતંત્ર ખૂબ ખૂબ આભાર માને છે. અમે લોકોના રિવ્યૂ પણ જાણીએ, પ્રતિભાવ પણ જાણીએ, એટલે લોકોને પણ અ, મેળાના આનંદમાં ખૂબ ખૂબ એ લોકો આનંદની લાગણી અનુભવે છે.
ભાઈ, આ અ, સેવા કેમ્પનો આ વખતે તમને લાભ મળેલો છે. ક્યારથી કેમ્પ ચાલુ થયો છે અને કેટલા લોકો રોજના પ્રસાદ લે છે?
આ સેવા કેમ્પ અમારો બાર તારીખથી ચાલુ થયો છે. બારથી અઢાર તારીખ સુધીનો સેવા કેમ્પ છે અને અ, કેમ્પમાં રોજ એક દિવસના બારથી પંદર હજાર માણસો પ્રસાદ લે છે અને અ, અને આ આ કેમ્પ આ સહકાર ગ્રુપ તરફથી આજે વખતે અમને મોકો મળ્યો છે.
જોવાનું એ
દર વખતે ટેન્ડર સિસ્ટમ હોય છે, પણ મંદિરને ટ્રસ્ટ દ્વારા અમને સહમતિથી આ સેવાનો કેમ્પનો લાભ અમને મળ્યો છે.
કેટલા આપણા કમિટી મેમ્બરો સેવા આપી રહ્યા છે અને કેટલા દિવસો કઈ?
અમારું સહકાર ગ્રુપ છે, એમાં સાથે ઇલેક્ટ્રોનિક મીડિયા પણ સાથે જોડાયેલું છે અને અમારા સહકાર ગ્રુપના પંદરેક થી સત્તર બધા વ્યક્તિ બધા અહીંયા સેવા પૂરી પાડે છે.
કેટલું રોજનું પબ્લિક ગમતું હશે?
રોજનું પબ્લિક બાર થી પંદર હજાર પબ્લિક જમે છે આરામથી. અઢાર તારીખ સુધી, પૂનમ પૂનમ તારીખ અઢાર છે, પૂનમના દિવસે તરીકે પ્રસાદ ચાલુ છે.